તો બાપા સીતારામ, જય હનુમાનજી મહારાજ, જય માતાજી. તો જો બાપાના દર્શન કરવા આવી ગયા છે ને બાજુમાં જ છે પાણીનું પરબ છે ને પ્રસાદીનું. તો હેલો મિત્રો, આપણે આવી ગયા છીએ ભાવનગરની અંદર ઝાંઝરિયા, જ્યાં બજરંગદાસ બાપુની જન્મભૂમિ છે. તો તમે વિડીયોમાં જોડાયેલા રહેજો, આખો વિડીયો તમને અમે દેખાડશું કે બજરંગદાસ બાપુનું અત્યારે હાલ બગદાણા છે, પણ જન્મસ્થળ એમનું તમને ખબર હોય તો ભાવનગરની અંદર ઝાંઝરિયા, ભાવનગરથી અધેવાડાથી એકદમ 2 કિલોમીટરના અંતરે ઝાંઝરિયા આવેલું છે. તો ત્યાં આગળ અમે આખા મંદિરના તમને દર્શન કરાવીશું અને બાપુનું જૂનું મકાન એટલે કે જન્મસ્થળ એ અમે તમને દેખાડીશું. તો અમારી સાથે તમે વિડીયોમાં જોડાયેલા રહેજો અને કન્ટિન્યુ બન્યા રહેજો, વિડીયોને કટ ન કરતા. બજરંગદાસ બાપુનું જન્મસ્થળ દેખાડીશું અને હનુમાનજી મહારાજના દર્શન કરાવીશું અને બાપાની જન્મભૂમિ છે એ દેખાડીશું. હાલો જાય ડાયરેક્ટ અંદર. ડ્રોન ફિટ કરેલો છે, હું આયોજન છે કાંઈ ખબર છે નહીં. અને મંદિરનું લોકેશન એકદમ જો આ રીતનું છે કંઈક. અને અમારા વિજયભાઈ આવેલા છે. શું કહેવો વિજયભાઈ?
જય હનુમાન દાદા. જો આપણે આવી ગયા છીએ ઝાંઝરિયા હનુમાનજી મહારાજના મંદિરે અને આપણે જો અહીંયા અત્યારે દર્શન કરવા આવેલા છીએ અને સરસ મજાનું કંઈક આયોજન છે. હવે શું છે એ તો ખબર નથી, આગળ જઈશું પછી ખબર પડે. હવે બધાને તમને દર્શન કરાવીએ, તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો.
તો તમે બધા બન્યા રહેજો વિડીયોમાં, એવું કહેવામાં આવે છે. બાકી ઝાંઝરિયા હનુમાનજી મહારાજના તમે અમે દર્શન કરાવીશું અને બાપા સીતારામની જન્મભૂમિ છે એટલે કે બજરંગદાસ બાપુનું જન્મસ્થળ અહીંયા છે, એમનું ઘર પણ બતાડશું. તો એકદમ જોડાયેલા રહેજો વિડીયોમાં. તો આ રીતનું કંઈક લોકેશન છે. તો ફાઇનલી મિત્રો જો આપણે મંદિરે આવી ગયા છીએ, આ રીતનું છે કંઈક. અને આ રીતના અહીંયા કંઈક લોકેશન બહુ મસ્ત છે, પવન અને વિશાળ જગ્યા છે. જુઓ તમે.
આ રીતનું મંદિર છે. તો જો બાપાના દર્શન કરવા આવી ગયા છે ને બાજુમાં જ છે પાણીનું પરબ છે ને પ્રસાદીનું છે. જો વિતરણ થાય છે લાડુ.
વિતરણ થાય છે.
જો
બાપાની પ્રસાદી આખો દિવસ મળે બધાને. દર પૂનમે, આ દર પૂનમે બાપાની પ્રસાદી અહીંયા આખો દિવસ મળે ને શનિવારે, દર શનિવારે 6:30થી રાતના 12 વાગ્યા સુધી ચા પાણીની પ્રસાદી પણ મળે છે અહીંયા.
આ પ્રસાદી છે આખો દિવસ હોય ને દર, તો આ રીતનું છે કંઈક. તમે પણ આવો.
બાપાનો જન્મસ્થળ છે બાજુમાં,
બાપુનું જન્મસ્થળ અહીંયા છે બાજુમાં.
બાપાનું જન્મસ્થળ છે.
તો વિડીયોમાં જોડાયેલા રહેજો, બાપુનું જન્મસ્થળ પણ તમને અમે દેખાડીશું. તો જોડાયેલા રહેજો ને અમે લઈ લઈશું પ્રસાદી.
બાપા સીતારામ.
હેલો ગાઈસ, તમને દેખાડીશું બજરંગદાસ બાપુનું જન્મભૂમિ. આ છે જો બાપા સીતારામનું જન્મસ્થાન અને આખો ઇતિહાસ તમને કહેવું. અહીંના જે ટ્રસ્ટમાં છે સેવાભાવિક માણસ છે એ લોકોને અમે કહેવું. જો આ રીતનું છે બાપાનું મકાન છે અને એનો આખો ઇતિહાસ કહેવું અને એના સેવામાં છે એ ઇતિહાસ કહે.
અહીંયા આપણે બાપા સીતારામનું આ જન્મસ્થળ છે, બરાબર? આપણે દર્શન કરી રહ્યા છીએ. અહીંયા આપણે સવારે દર શનિવારે 6:30થી રાતના 12 સુધી આપણે સાની પ્રસાદીનું વિતરણ શરૂ છે. ટ્રસ્ટ તરફથી આ વસ્તુ બધી મળે છે. પછી પૂનમે કોઈ પ્રસાદી આવતી હોય તો આપણે બધાને પ્રસાદી આપી છે, બરાબર? પછી અહીંયા જે બાપાનો જન્મસ્થળ છે એ બાજુમાં અધેવાડા ગામ આવેલું છે. અધેવાડામાં એક બ્રાહ્મણ હતા. અહીંથી જે કનાડ ગામ બાજુમાં સિહોરની તાલુકાનું ગામ છે કનાડ, ત્યાં જતા હાલીને એ લોકો. પછી એનો સમય અનુસાર બધું એને વૃદ્ધા થઈ ગયું, ઉંમર બહુ થઈ ગઈ, બરાબર? તો પછી કે બાપુ અહીં હું નહીં, દાદા અહીં નહીં આવી શકું હાલીને. પછી તો દાદા કહે કે તો મારે શું આમાં કરવાનું? એ કે તો એક કામ કરવી આપણે, એ કે તમે આગળ હાલતા જાઓ, હું તારી પાછળ કે આવું. હનુમાનજી દાદાએ આવું વાણી બોલ્યા છે, બરાબર? તો પછી હનુમાન દાદા આગળ ધીમે ધીમે હાલતા જાય છે ને બ્રાહ્મણ આગળ, હનુમાન દાદા પાછળ હાલે છે. પછી ધીમે ધીમે આવતા અધેવાડાનું ગામ જે આવ્યું ત્યાં દાદા ઊભા રહી ગયા, બે પગમાં દાદાએ ઝાંઝર પહેરેલા, બરાબર? પછી બ્રાહ્મણ એના ઘેરે જતા રહ્યા. પછી કે હવે તું અહીંયા આવી ગઈશ ને. પછી એ દાદા આ જન્મસ્થળ એના દાદાનું છે, આ મહત્વ છે આ જગ્યાનું, આ બાપાની જન્મસ્થળની જગ્યા છે. જય સીતારામ.
તો આવો કંઈક હતો ઇતિહાસ બાપાનો અને બાપાનું જન્મ સ્થળ અહીંયા છે.
અહીંયા
જો આ રીતનું છે કંઈક ને આ રીતનો કંઈક ઇતિહાસ કીધો છે અમને. તો તમારે પણ આવવું હોય તો જગ્યા આવવું હોય તો અહીંયા,
આવી શકો. અહીંથી ભાવનગરથી આપણે 3 કિલોમીટર દેવાડા ગામ આવેલું છે, કપચરી બાજુની, ત્યાંથી અંદર આવી શકો છો અહીંયા.
હા, તો આ રીતનું કાંઈક છે અને બાપાનું જન્મ સ્થળ છે આ. જો બાપાનો જન્મ અહીંયા થયેલો છે, બજરંગદાસ બાપાનો.
જય બાપા સીતારામ.
હેલો મિત્રો, આ રીતનું કંઈક મંદિર છે અને બાજુમાં જો શ્રીફળનું છે અને લોકેશન બહુ મસ્ત છે. તો વડલો છે અને આ બાજુ શ્રીફળનું છે અને સુપર લોકેશન છે અને વિશાળ જગ્યામાં છે, બેસવા લાયક બધી રીતનું જો. અને દર શનિવારે હજારો માણસો અહીંયા દર્શન કરવા આવે છે બાપા સીતા ઝાંઝરિયા હનુમાનજી મહારાજના અને બાપા સીતારામના. બાપા સીતારામની જન્મભૂમિ છે અને જો વ્યવસ્થા બહુ સુપર કરેલી છે. આ રીતનો ગેટ છે. આ ડ્રોન જે આમનામ રહેવા દીધેલો છે, પૂનમ આવતી પૂનમ આવે છે એ માટે. આ રીતનું છે કંઈક લોકેશન જો.
તો હાલો મિત્રો, જો આ રીતનું કંઈક જગ્યા છે અને જો આપણે મંદિરમાં દર્શન કરીને આવ્યા છીએ અને તમે જો વિશાળ જગ્યા છે.
તો જય બજરંગદાસ બાપુ, જય હનુમાનજી, રાધે રાધે બધાને. તો આજનો વિડીયો હતો ઝાંઝરિયા હનુમાનજી મહારાજનો અને બજરંગદાસ બાપુની જન્મભૂમિનો. તો અમારો વિડીયો કેવો લાગ્યો, ગમ્યો હોય તો પહેલી ફેરી આવ્યા હોય ને તો સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલ, લાઈક કરી દેજો અને કોમેન્ટમાં લખી નાખજો જય હનુમાનજી મહારાજ ને બાપા સીતારામ. આ સાથે વિડીયાને એન્ડ આપીએ છીએ અને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. જય બજરંગદાસ બાપુ, જય હનુમાન દાદા, રાધે રાધે, જય રામાપીર.